new Holland ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. સાઇડ ગેર સાથે ટ્રેક્ટર છે, ટીએક્સ. અને મિત્રો, ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, સાવ વ્યાજબી ભાવમાં. તો ટ્રેક્ટરની મોડલ વગેરેની વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ અને આપણે ક્યાં જોવા મળશે તે વિડીયોમાં જ આગળ જાણીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ન્યૂ હોલેન્ડ ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને વીસનું મોડલ છે. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં ટાયર તમને સારી કન્ડિશન જોવા મળશે, પચાસ ટકા આસપાસ, ચારે ચાર પચાસ ટકાથી ઉપર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ ટ્રેક્ટરની, તો એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. એન્જિનમાંથી ક્યાંય તમને ઓઇલ રહકતું જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું ઓકે જોવા મળશે અને કાટસડો ક્યાંય જોવા નહીં મળે. કંપની કલર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં તમને મિત્રો ક્યાંય પણ સડો તો નહીં જોવા મળે અને ટ્રેક્ટરમાં ક્રેચ પર ક્યાંય જોવા નહીં મળે. બે હજાર વીસનું મોડલ છે, ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર છે. તો વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર જામનગર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો વિડીયો જો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે બાણું સો પચાસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.